જે વલસાડ જિલ્લાના વેલવાચ ગામે ઉપસ્થિત બીજા સભ્ય, ગ્રામ પંચાયતના બીજા સભ્ય પણ છે, એમની પાસેથી જ આપણે જાણીશું કે શું ઘટના બની હતી અને શું માંગ છે. જી, આપનો પરિચય?
મેં સુભાષભાઈ પટેલ, હું વેલવાચ 10 નંબરનો, 10 વોર્ડનો સભ્ય. આ બધું ખોદાઈ ગયું એનું અમને ને આ લાઈન થતી છે ને પાણી અમને મળતું જ નહીં મળે એમ. હજુ અમારા ગામમાં પાણી નહીં મળતું, લાઈનનું પાણી આજુ સુધી આવ્યું જ નહીં અમારા ગામમાં.
કેટલા સમયથી પાણીની સમસ્યા છે?
તો વરસ 2 વર્ષ થઈ ગયા અને આ તો કેટલા વર્ષ લાઈન ચાર પાંચ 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 લાઈન થઈ ગઈ, પણ હજુ પાણી આવતું જ નહીં મળે એમ. અમારા ગામમાં જે નળ આવ્યો આપણે આમાં પાણી ટીપું આવતું જ નહીં મળે હજુ.
આ બાબતે તમે સરપંચશ્રીને જાણ કરી?
કરી ને જાણ.
તલાટીશ્રીને?
તલાટી તો અમારે નવા છે.
હા.
પણ સરપંચને જાણ કરી લઈએ અમે.
લેખિત રજૂઆત કે મૌખિક રજૂઆત?
આ તો વાત જ કરી લઈએ અમે એમ.
અચ્છા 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 શું બરાબર છે, ગ્રામ સભામાં રજૂઆત કરેલી.
ગ્રામ સભામાં. હા.
ત્યાંથી શું નિરાકરણ આવ્યું?
આ તો કામ થાય એમ કીધું.
કેટલા દિવસમાં કામ થશે?
આ 1-2 મહિનામાં કામ થાય એમ કીધું, પણ આજે ચાલુ નહીં કર્યું.
અને સમય કેટલો થયો હાલે?
હાલે થઈ ગયો, વરસ થઈ ગયું.
વરસ થઈ ગયું તો બી હજુ કામ પાણી ઘરે ઘરે પહોંચ્યું નથી.
પાણી પહોંચ્યું નહીં. આ લાઈન બધી ખોદ્યા કરે, પણ આમાં કંઈ પાણીનું કંઈ થતું જ નહીં મળે એમ.
બરાબર છે. તો હવે પછી તમારી શું માંગ રહેશે?
અમારે ઘેર ઘેર પાણી મળવા છે અને આ રસ્તા ખોદાઈ ગયા, રિપેર થવા જોઈએ બસ, અમારે બીજું કંઈ નહીં મળે.
આજે વલસાડ જિલ્લાના વેલવાચ ગામે અહીં જે લોકો ભેગા થયા છે તો આપણે એમની પાસેથી જ જાણીશું. શું નામ છે આપણું, વિગતવાર માહિતી આપશો?
સાહેબ, મારું નામ ચંપકભાઈ ગુલાબભાઈ પટેલ, ગામ વેલવાચ, કુંડી ફળિયા, તાલુકો જિલ્લો વલસાડ. સાહેબ, અહીં અમે આટલા જનમેદનીમાં અહીં ઉપસ્થિત થવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં મારી 57 વર્ષની ઉંમરમાં આ રોડ બીજી વખત બન્યો છે અને એ રોડ બીજી વખત બન્યો એ રોડને પાણી પુરવઠા અને એના કોન્ટ્રાક્ટરો મારફતે મનમાની અને તાનાશાહી દાદાગીરીથી આ રોડને ઓછામાં ઓછા 250થી 300 ફૂટનો અંતરમાં રોડને ડેમેજ કરવામાં આવ્યો છે અને એ ડેમેજ કર્યો અને આ રોડની બિલકુલ બગલમાંથી ગટર લાઈન ખોદી એમાં પાઇપ નાખવામાં આવ્યા છે, તો એ પાઇપ અને ડામરને ધ્વસ્ત કરવામાં આવ્યો. એના ખાતર અમે અહીં આટલી જનમેદનીમાં ઉપસ્થિત થયા છે.
જે અહીં જે પાઇપ નાખવામાં આવ્યા છે, તો આ અહીંના જે સ્થાનિક લોકો છે એમને જાણ કરવામાં આવેલી હતી?
સાહેબ, અહીંના સ્થાનિક લોકોને કોઈ બી બાબતની જાણકારી કે જાણ કરવામાં આવી નહીં. એ લોકોની તાનાશાહીથી જેના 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 ખેતરમાંથી લાઈન જાય છે એ ખેતરવાળાને દમ અને ધમકી આપી કહેવામાં આવે છે કે ઉપરથી અમને આદેશ મળેલો છે, એ આદેશના અનુસંધાને અમે આ લાઈનને ખોદીએ છીએ, એમાં તમારું ચાલતું નથી, એ રીતને ધાક ધમકી આપવામાં આવે છે અને એ લોકોની મનમરજી ને એને મનસૂબીથી એ લોકોએ આ લાઈન ખોદી છે.
કયા અધિકારી દ્વારા તમને જણાવવામાં આવ્યું કે આદેશ છે ઉપરથી?
આ અહીંયા ઓપરેટર લોકો જે લાઈન ખોદે છે એ લોકો બોલે છે, એના સુપરવાઇઝરો કે અહીંયા હોતા નથી અને એના ઓપરેટરો જ આ કામ કરે છે અને એ લોકો જ ધમકી આપે છે. ગામના અનપઢ અને અણસમજુ લોકો ગામમાં રહે છે એટલે એ લોકોને ખબર નથી, એના કારણે લોકો ડરી જાય છે અને એના ખેતરોને ધ્વસ્ત કરે છે, ખેતરોને નુકસાન કરે છે, મજબૂરીથી સહન કરે છે.
અંદાજે કેટલું નુકસાન થયું હશે?
અંદાજે આમ આખી લાઈન જોવા જઈએ તો લાખોની ગણતરીમાં છે.
શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે, જે ખેડૂતોને નુકસાન થયું છે, જ્યાંથી એ લોકોએ લાઈન ખોદી છે ને જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ આપવી જોઈએ યોગ્ય, અને તે બી પહેલાં આપી અને એનું કામ ચાલુ કરે. અને આ જે ડામર રોડ છે એને ધ્વસ્ત કર્યો છે, એ ડામર જે તે પોઝિશનમાં અમારો હતો એ પોઝિશનમાં અમને ડામર રોડ જોઈએ. એ લોકો કોન્ક્રીટની વાત કરે છે, અમને કોન્ક્રીટની જરૂર નથી, અમને ડામર રોડ જ જોઈએ છે. અને તે બી ચીલા ચાલુ કામ કરીને જતા રહે એ અમે સ્વીકારશું નહીં અને એ લોકોના મશીનો છે એ મશીનો અહીંયાથી ઉઠાવવા દઈશું નહીં.
હાલે જે પાઇપ જે નાખવામાં આવ્યા છે એ કયા પાઇપ છે, જરા બતાવજો ને.
આ પાઇપો છે, અહીંયા લોખંડના પાઇપો છે અને આ લોખંડના પાઇપો લગભગ નહીં તો બી 1-1.5 કિલોમીટરથી એ લોકો નાખતા આવ્યા છે.
ઓકે.
જે તમે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
નીતિનભાઈ, વેલવાચ ગામનો રહેવાસી.
હા.
મેં આજથી 10 વર્ષથી જો અમારી બાજુ ખાલી લાઈન જ ખોદાય છે.
બરાબર.
પાણી મળતું નથી. ને વાત કરવામાં આવે તો ખાલી નળ નાખી જાય તો તેમાં પાણી ટીપું આવે નહીં મળે, એટલે જ ખાલી જાણવા.
કેટલા વર્ષથી પાણીની સમસ્યા છે?
આ તો અમારે ત્યાં તો વર્ષોથી ચાલતી જ આવેલી. કુંડીમાં પાણી મે મહિનો આવે એટલે પાણી મળે જ નહીં. મેમાં તો એકદમ સૂકું થઈ જાય, એટલે એક લીલું ઝાડવું બી નહીં દેખાતું હોય.
પાણી પીવા માટે?
પીવા માટે, પશુપાલન માટે બી નથી મળતું પાણી.
પશુપાલન માટે? ઓકે.
જેમ તેમ લોકો દૂરથી દૂરથી ભર લાવે.
કેટલા કિલોમીટર દૂર લેવા જવું પડે પાણી?
અમારે અમારા વાડીમાંથી લાવવું પડે. ત્યાં પેલું ખંકુમાનું પાણી આવે ને ત્યાંથી ને એવું લાવવું.
કેટલા કિલોમીટર અંદાજે થાય છે?
1-1.5 કિલોમીટર થઈ જાય.
Okay okay. ને હાલે હવે તમારી શું માંગ છે?
અમારે કંઈ નહીં, પાણી મળવું જોઈએ. લાઈનો ખાલી ખોદાતી જાય અહીંયાથી ના અમારે જ ગામવાળાને મળે નહીં, બીજે ગામમાં પાણી લઈ જાય. એક તો ત્યાંથી આપણે જુલવાણ પાસે લાઈન ગયેલી, તે બી બીજે ત્યાં સુરત સુધી પાણી ગયું, પણ અમારા ગામવાળાને મળતી નથી.
બરાબર. તો હવે ધારો કે આ પાણીનો યોગ્ય નિકાલ તપાસ નહીં થાય, આ બાબતે તમે કોઈ અધિકારીને રજૂઆત કરી?
રજૂઆત તો અમે ગામ સભામાં કરેલી, તો કંઈ ત્યાંથી પણ એમ કહે કે પાણી મળશે તમને.
લેખિત રજૂઆત કરવામાં આવેલી?
નહીં, નથી કરી.
ઓકે. તો હવે પછી જ્યારે પાણીની સમસ્યા જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી હવે તમે શું કરશો?
અમારા ગામમાંથી અમે પછી લાઈન ખોદવા દેવામાં આવે નહીં, આટલું જ ખાલી. અમારા ગામમાંથી લાઈન જો ખોદાતી હોય તો પાણી નહીં મળે તો પછી એ નહીં ચાલે એવું.
જે તમે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ.
આ જો અમારો રોડ ખોદી કાઢ્યો અને જે પાઇપો નાખવામાં આવ્યા છે એ પાઇપોને અહીંયાથી કાઢી અને જે ગટર ખોદવામાં આવી છે એ ગટરને બરાબર ફિલિંગ કરી, બરાબર કોમ્પ્રેસરથી રોલર મારી દબાવીને જે તે કન્ડિશનમાં અમારો રોડ હતો એ રોડ તૈયાર કરીને આપે, પછીથી આગળનું કામ અહીંયાથી અમે કરવા દેશું. અને એની જેસીબીની ચાવીઓ અમારી પાસે છે, એ સહી સલામત છે, અમે એને પરત કરશું. પણ જ્યાં સુધી આ અમારો પ્રોબ્લેમને સોલ્વ નહીં કરે, આ પાઇપોને કાઢીને બીજી જગ્યાએ જ્યાં લાઈન કરવી કરે, પણ આ રોડની બાજુમાંનું જે ખોદાણ થયેલું છે એ ખોદાણને પાઇપો કાઢી પાછું.
અહીંના જે કોન્ટ્રાક્ટર છે, જે ખોદકામ કરાવે છે, એ ક્યાં છે હાલે?
એ અહીંયાથી આજ બબાલ થઈ એટલે આ કોન્ટ્રાક્ટરો કે સુપરવાઇઝરો એના ઓપરેટરો લઈને ફરાર થઈ ગયા.
ઓકે, અહીં નથી આવ્યા હાલે?
અને આવ્યા જ નથી, મોડું જ નહીં બતાવ્યું.
જી.
ને આલતું પાલતું ને અહીંયા મોકલવામાં આવે છે પ્રેશર કરવા માટે.
તો તમે શું કાયદાકીય પગલાં લેશો?
સાહેબ, અમે આ નહીં કરશે તો આગળ અમે મામલતદાર કે કલેક્ટર કે પાણી પુરવઠાને જાણ કરીશું.
જી.